So hey guys, good morning. તો આજે બીજો દિવસ થઈ ગયો છે. તો આજે અમારે અંજુને એમને જોન આવવાની છે અને અમારે અહીંથી મોમેરું લઈને જવાનું છે.
ફાઇનલી મારો શર્ટ્સ મળી ગયો છે.
તો શીપુ કપડાં હોતા હતા, મળી જ અમે બ્લોગ ચાલુ કર્યો તરત જ કપડાં એને મળી જાય. તો પછી રાતે તો ફટાફટ આવતા રહ્યા હતા, જેમ કે અત્યારમાં વહેલા જવાનું હતું એટલે. તો શીપુ બદલાવા માટે કપડાં હોતી, લક્ષ્મી ભાભી શિવ નવડાવવા માટે પોણી લાવી.
નાવા માટે પાણી લઈને આવી.
તો હું તો નાહી લીધું, શીપુએ નાહી લીધું, લક્ષ્મી ભાભી બાકી, હવે એ બી નાહી લેશે. તો બસ હવે અમે તૈયાર થઈએ, હવે મળીએ પછી તૈયાર થઈ. ઓકે, સો એ ગાઈસ, જો હું તૈયાર થઈ ગયું, મેકઅપ બેકઅપ કરી દીધો, હેરસ્ટાઈલ બી લઈ લીધી. લક્ષ્મી ભાભી હોય કણ બંગડી બંગડી પહેરી, આગળથી હરખું આવે.
બંગડી પહેરું.
લક્ષ્મી ભાભી આવી તો હવે બંગડી પહેરી અને હેરસ્ટાઈલ બાકી એટલે હું લઈ આવી દયો.
આવી કમ્પ્લીટ.
નેહાબેન આવી જજો ઘાઘરો પહેરી. નેહા ફર, ફૂમતું ફર. હા બસ જો બધી છોકરી મસ્ત.
જે લાગુ.
આવો ઘાઘરો બધી અમાર બુનો પહેરવાની અને હાડી બધાને એક જેવી. અમે લક્ષ્મી ભાભી તો બે હાડી પહેરી, એમાં હાહુ એને લક્ષ્મી ભાભી આજ મેચિંગ કરીએ. મને કીધું નહોતું, નકર હું એ મેચિંગ પહેરો. તો બહાર તડતડી આવી જઈ. હવે લક્ષ્મી ભાભીનો હેરસ્ટાઈલ બોધીને પછી જઈએ. સુરીબેન આવી જા તૈયાર થઈ, ચે હાડી પહેરીએ? બોલો ખરા. મસ્ત હારી લાગે, હારી લાગે. જો લક્ષ્મી ભાભી અને મારા હાઉન બેન સેમ છે. જશીબેન રૂડું મોમેરું લઈને આવી જાય ફરવા માટે. હસો તો ખરા. ગાઈસ, જો આ હાહુ વહુએ મેચિંગ કર્યું અને મને એને કીધું નતું, ને હું એવી હાડી પહેરી ના હોત. હા, મને કીધું નતું, મને ચમ કીધું નતું? હા,
તારે પહેરવું જ.
પણ તમે ઈયાને મને કીધું નતું કે અમે બે એક જેવી હાડી પહેરવાના, નકર હું એ પહેરત. હા, ખબર પડી ને, કોઈ વાંધો નહીં, તમારા છોકરે મારથી મેચિંગ કર્યું. તો ગાઈસ, ડીજે બાર આવી જઈએ, તમને અવાજ આવતો જ હશે. તો અમે બે જણ બસ તૈયાર થતા હતા, હવે થઈ જાય, હવે જઈએ હેડો, ત્યાં જઈને મળીએ, બાય.
ગાઈસ, અમે મામુરે લઈને નીકળી ગયા છીએ, તમે પણ આવી જાઓ ફટાફટ.
સો ગાઈસ, ગાડીના પાછળના બે ટાયરમાં હવા નથી એટલે આગળ પેટ્રોલ પંપ આવ્યો, તે ઊભો રહ્યો હું આટલે. અને અહીં હવા ભરવાવાળા ભાઈ નહીં એટલે આ બધા જાતે ભરવા માંડે. કેવું સંગીતામાં
સાચી વાત એ. ચલો બધા મામેરામાં.
સંગીત ઠાકોર પરિવારનું મામેરું લઈને બેઠા.
પૈસા લઈ જાઓ વાપરવા.
હા, સો ગાઈસ, અમે મોમેરામાં આવી જાય, ટ્રાફિક ફૂલ હે પાછળ, એટલે અમે હેડતા હેડતા આવ્યા હોય તો બધા નાચે.
તો ગાઈસ, અમે આવી ગયા મોમેરામાં. બધા આ બધા જો નાચી નાચીને થાકે તે બેઠા કુલરે, અને અમે બધા હોય બેઠો, પાણી પી લીધું એ.
ખાવા જાવું.
હવે લક્ષ્મી ભાભી ભૂખે થઈ એટલે અમે બધા ખાવા જઈએ. હા, હજુ તો ચા બાકી, ચા પીને જઈએ.
ચા હવે ના હોય. આ તો બાર સાડા બાર થયા, ચા હોય?
તો ચા, હા, ચા ચા.
ચા ફરે
આપણે ઠાકોરો ત્રણ વાગે ખાવાનું હોય, આટલા વહેલા ના ખવાય.
તો તમે ત્રણ વાગે ખાઓ એવું?
હા. હે જીગા, જીગા તો અમારે દસ વાગે ખાઈ ના આવીશ. ભૂખ લાજી હે બટી?
બિલકુલ ના. પાણી પીવી પેટ ભરાય.
નહીં લાજી? જોરથી બોલો, ના લાજી હોય તો.
શેપટ પઈ ગયું.
શેપટ પઈ ગયો તો ઓછું નાચો તારે.
નાચવું પડે તો દરરોજ નાચવાનું. એ પેલા ભાઈના કે પાણી લાગે, હું ચારની વાત જોઉં બેઠી.
અમે જમવા આવી જઈએ. જો આટલું એ ખાવાનું, બોય મૂકશો તો પડી નહીં જાય ખાવાનું. બોય મૂકી દો. હા, તો એ બુન બરાબર ને ભૂખે છે એટલે હાથમાં થાળી લઈને પાયલ ને બે લક્ષ્મી ભાભી મમ્મી. શરમ આવે ને, ખાઈ લડ. તમે ખાધું કે ના? બધો ને તમે ચમ માથે ઉડ્યું? હા, ઈયન હગાએ હે પાછી આજ. હા હા. ગાઈસ, તો અંજુને ચોરીમાં જવા માટે તૈયાર થઈ જઈ. શીપુએ કાચું જોમફળ ખો, કાચું જોમફળ દોત પડી જાય ને એવું જોમફળ ખોય.
મસ્ત ને થોડો
જાજો ફેંક.
કટાવ તો આવડ્યું.
બારી બારી ઈયન ચોલી ને બધું હરખું કરે.
એ હજુ વાર છે.
ડૂચો ભરવા આલો.
આવી રીતના ખાવાનું, જો જમફળ પકડવાનું, આ ના ખાવાનું, આ ખાવાનું.
હમ હા, દોણા ખાના. ગાઈસ, તો જો અમે બરફ ગોળો ખાવા આવી જઈએ. શિયુ શું ખોય શિયુ તું બેટા?
આમ દેખ, કાકીનો મૂકે.
ડબલ ડોળો
કેવો લાગ્યો?
કેવો લાગે?
બરાબર બોલો, કેવો લાગ્યો? આમ કેવો મસ્ત.
મસ્ત મસ્ત.
હા, મસ્ત લાગે કે.
તાર બોને તાર મમ્મી એ ખાવા આવી જી ના, તારા બોને કે શિવડી ખાવા ને એની જગ્યાએ એ ખાવા આવી જઈએ.
હવે ઠંડુ ઠંડુ થાય કે.
હોવે.
ચિરાગભાઈ કંટાળો આવ્યો જોરદાર, હવે થાચી રે.
તો મજા આવી જ છે.
મજા આવી જ છે આજ. હા, તો હજુ સંદીપના જોનમાં આવી જાજો એટલે હજુ વધારે મજા લેવાની હો. બાઈક લઈને બનાવો.
ના ના, ગાડી લઈ.
બાઈક લઈને બાઈક લઈને આવવાના તો મને લેતા
ગાડી.
બાઈક તો તમે લઈને આવવાના હતા, રહી ગયા ખરેખર.
આ મહિલી મહિલી તો જઈ એના લીધે લ્યો.
શિબુબેન ડાલાવાળા.
હા, હા હા.
શિબુબેન ડાલાવાળા.
આ ભાઈએ ખાવામાં ધ્યાન રાખ્યું નહીં ને આઈને હુઈ ગયા. દેખો, આ ફોન રાખ્યું નહીં ખાવામાં તો.
પડી હવે લેબુ લટકાડી દો.
લેબુ લટકાવવા માટે તો રાઈ જ પાછી લેબુ લટકી એમ નહીં.
લટકાડો
રાખી દે.
લટકાડો કે ખબર પડે.
એટલે પાછી લેબુ લટકી એવડી નહીં થઈ.
એવું એમ.
ગાડી.
ગાઈસ, અમે બેઠા છીએ. ગાઈસ, અમે પાંચ જણા બેઠા છીએ.
શું આપણા સંજુની ખેંચ ખેંચ.
આજ આયા ઘણા દાડે. તને શું લાગ્યું? મને સારો ટોપિક એટલે કે હાય ગાય.
એક તો ટ્રીપે કે એમ ગમે તે પણ.
હાય ગાય, અલ્કેશભાઈ આઈ ગયા. અલ્કેશભાઈ કી
ત્રણ મિનિટ તો છ મિનિટના વર્કમાં ત્રણ મિનિટ તો આયા તું.
અલ્પેશભાઈ તો હાય ના કર્યું. ઊભા ઊભા લસ્સી કોઈ પણ અલ્પેશભાઈ તો તવો અમે ના કરી, ખાલી ઓમ કઈ હસે બરાબર.
તો ગાઈસ, હોદના હવે પૂણા ચાર વાગી જાય, અમે મોમેરું ભરવા આવી જઈએ. હો દેખો, બધા મોમેરું ભરવા બેહી, અમે ત્રણ જણી પાછળ બેઠી. આમાં દેરોણી, આમાં જેઠાણી, આમુ આમુ પોતે. તો બસ બધા. હા, આ એ અમાર જેઠાણી થઈ, માયાભાઈ ઘેરથી, માયાભાઈ ઘેરથી. બોલો તો ખરા. શરમાઈ જાય, શરમાઈ જાય. તો બસ હવે મોમેરું ભરાય છે, જેટલું ભરાય હું તમને પછી કહું. હા ગાઈઝ, અમાર મમ્મી
તો જબરી બધી.
શું કહો?
તારા તો નવરા શાલિયા હોય હોદ ના મારે જેમ થોડી વતાડે.
બતાવીને. હા, તો જોવાનું તાણે તમારે.
જોવા જ છે.
હા,
હાય ગાઈસ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ગાઈસ, ચીકોભાઈ મને ઠંડુ પાણી પીવા લઈ ગયા હતા, તો હું ઠંડુ પાણી પીને આવી. ચીકોભાઈ અમારે ગુજરાતી ભાષા સમજતા નહીં, ઇંગ્લિશ જ બોલી, પણ મજબૂરી બોલવું પડે.
માં મજબૂરીમાં ગુજરાતી બોલવું પડે, બાકી ઇંગ્લિશમાં જ વાત કરવાની આપણા જોડે, ઇંગ્લિશ સિવાય વાત કરવાની નહીં.
કેવું ચીકુ? ને
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
હા, thank you Chikabhai. હો, welcome તો કોઈ ઇંગ્લિશમાં.
Welcome, welcome, Welcome
guys, મહેશભાઈ આવી જાય. ગાઈસ, ગાઈસ, વિપુલભાઈ જોઈએ. ગાઈસ,
guys.
Guys,
બીજો વ્લોગર, નો નો
ગાઈસ, તો અમારો અમે એક બીજો વ્લોગર આવી જાય. ગાઈસ,
નો નો અમાર લેવલ બારનો.
તો ચલો ગાઈસ, ઘેર જઈએ છીએ, પણ એક સામે બ્લોગર મળી જઈએ, જોઈ શકો છો તમે.
આવજો આવજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હા, આવજો તાણે, જન્મ મળે, bye.
ઓકે, આવજો. Like, thank you guys, thank you,
Thank thank you, મુલાકાત બદલ આભાર.
Thank you. ઇંગ્લિશમાં જ વાત કરવાની, ગુજરાતીમાં ના.
ગાઈસ, તો હવે અંજુની વિદાય માટે અમે આવ્યો હોઈએ અને ગોમના જોપે અંજુને ઈવન પરામાં પગે લાગવા જ્યો. પબ્લિક જુઓ કેટલી આવી. આ અમાર મિત્તલ ભાભી.
અંજુને પગે લાગવા જઈ એના જૂના મંદિરે, તો બસ હવે આવશે એટલે એમની વિદાય થઈ જાય. આ તઈ દેરોણી જેઠોણી એક જેવી હાડી પહેરી, કલર ખાલી અલગ હે. ચોથી બે જણી ચોજી, એક પેલા ઊભા, એક ચોજે દાજીભાઈ વાળા. જો આ બે અલગ અલગ ઊભી, આ ત્રણ જોડે ઊભી. હસો તો ખરા.
તો ખરા મોટું ચડાવી.
વિજયકુમાર હવે એમની ગાડી લઈને આવી ગયા હતા અને હવે અંજુની વિદાયનો પણ સમય આવી ગયો હતો. હવે એક અપરો સમય આવ્યો છે જ્યારે અંજુની વિદાય છે અને અડધું ગામ એની વિદાયમાં આવ્યું છે અને એ દીકરી એ અંજુની વેદના એમ કહે છે કે હવે હું જાઉં છું પોતાના ઘરને છોડીને પારકા ઘરે. મારા વીતેલા ઓગણીસ વર્ષોને અહીંયા મૂકીને અને મારી બાળપણની યાદો મૂકીને હવે હું જાઉં છું. એની મમ્મીને એમ કહે છે કે મમ્મી, તે આપેલા સંસ્કાર અને રસોઈને સાથે લઈને હું હવે જાઉં છું. એના પપ્પાને કહે છે કે પપ્પા, તમારી જવાબદારી ઓછી કરીને અને તમે મારા લગ્ન ખૂબ સારી રીતે કર્યા અને તમે મને આટલી સારી રીતે મોટી કરી એ તો આખું વિશ્વ જાણે છે કે એ તો માત્ર એક બાપ જ કરી શકે છે. એનો ભાઈ એના ભાઈને કહે છે કે હે મારા વીરા, મારા ભાઈ, તારી સાથે કરેલી મસ્તી ને મીઠો ઝઘડો એ પણ હું લઈને જાઉં છું. તે પણ પપ્પાની સાથે સાથે ખૂબ ભાગ દોડ કરી મારા માટે, એ હું જાણું છું. એના માટે તારો દિલથી આભાર મારા વીરા. એ મારા ભૈલા, હવે મમ્મી પપ્પાને સાચવવાની જવાબદારી તને સોંપીને હવે હું જાઉં છું ને આપણી નાની બેનને પણ ખ્યાલ રાખજે. હવે હવે એ તો એના સાસરે જતી રહેશે અને ભલે આપણે કહીએ કે બીજા દિવસથી બધું સારું થઈ જશે, પણ હંમેશા માટે ન ભરાય એટલું કંઈક ખાલી થઈ જાય છે જ્યારે દીકરીની વિદાય થાય છે. સાહેબ, જ્યારે દીકરીની વિદાય થાય છે. ગાઈસ, તો અમે સંગીન ઘેર આવી ગયા સંગીન મૂકવા, જેમ કે પરમ દાડે સંગીન બેબી શોવર એટલે સંગી હતા ડાયરેક્ટ હોય. તો એ ગાઈસ, પછી અમે અંજુના લગ્નમાંથી આવી ગયા સુખ શાંતિ, એમાં લગ્ન પતી ગયા. હવે અમે કપડાં વપડા બધા ચેન્જ કરી દીધા, તો હવે રોધવાની તૈયારીઓ થઈ ગઈ. તો હવે લક્ષ્મી ભાભીએ કઢી ઉકાળી, ખીચડી મૂકી હે, હું રોટલી શેકું અને રોટલી વાણી હી. ગાઈસ બોલો ગાઈસ.
રોટલી શેકો તમે, બીજું કોઈ કેવું નહીં.
હા, નહીં કે થાક લાગ્યો નહીં?
ભૂખ લાગી, થાક લાગ્યો હે, હાથ ને પગ ને દુખી.
દુખી ને તો સારું, ખાઈને સુખ શાંતિ હુઈ જાજો.
સુખ શાંતિ જો હુઈ જાય, હજુ તો કેટલું કોમ કરશે.
કોમ તો હવારમાં હે, અત્યારે શું કોમ છે?
એમાં તમે એ કોમ ચોર જતા રહો.
તો જાવું પડે બકા મારે.
આજ રહ્યો તો
કાલ આવ્યો મારા ભાગના રાખજો કપડાં, હું ધોયો હોય. સારું હેડો લઈ જાઓ. તો ગાઈસ, બસ હવે જમવાનું થોડું બાકી રહી છે બનાવવાનું, તો જમી લેશું. મારે ઘરે જવાનું છે. તો આ તો મારો આજનો બ્લોગ તમને કેવો લાગે તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને જો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળીએ પછીના નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.